કે dahod ની અંદર 6 વર્ષની બાળકીની સાથે બલાત્કારની કોશિશ કરવામાં આવી, તેની હત્યા કરવામાં આવી. તમે પોતે એના પરિવારને મળવા ગયા હતા, આને લઈને શું કહેશો? કારણ કે ત્યાં આગળ આજે જસવંતસિંહ ભાભોર અને કુબેર ડિંડોર એના પરિવારને મળવા પહોંચ્યા, આટલા દિવસ બાદ એ લોકો મળવા માટે પહોંચ્યા. આ આખી ઘટનાક્રમને તમે કઈ રીતે જોઈ રહ્યા છો? કારણ કે આદિવાસી વિસ્તારમાં તો સ્કૂલો અને ગામડા ઘણા દૂર દૂર હોય છે, બાળકોને ઘણું ચાલતા જવું પડતું હોય છે, તેવામાં સુરક્ષાને લઈને પણ સવાલ ઉભા થઈ રહ્યા છે.
જે રીતે dahod ના સિંગવડ તાલુકાના તોરણી ગામમાં જે ઘટના ઘટી છે એને હું સખત શબ્દોમાં વખોડું છું. એક ફૂલ જેવી દીકરીને, માત્ર 6 વર્ષની એક પહેલા ધોરણમાં ભણતી દીકરીને એ જ શાળાના ગોવિંદ નટ કરીને આચાર્ય દ્વારા પીખી નાખવામાં આવી અને એની ગળું દબાવીને હત્યા કરી દેવામાં આવી, જે એકદમ શરમનાક ઘટના છે, જેનાથી આખું કાળજું કંપી જાય એવી ઘટના છે. મેં પોતે ત્યાં જઈને એમના પરિવારની મુલાકાત લીધી અને મને ત્યાંની હકીકત જાણીને મને પણ એકદમ દુઃખ થયું કે આવા લોકો પણ આપણી વચ્ચે રહી છે ને ગુરુ જેને માસ્તર કહીએ છીએ, માનવ સ્તર આપીએ છીએ અને ગુરુ તરીકે પૂજીએ છીએ, એવા લોકો જયારે આવું કરતા હોય ત્યારે શિક્ષણ જગતનું પણ શરમથી માથું નમી જાય એ સ્વાભાવિકપણે છે. પણ દુઃખ ત્યારે થાય છે કે જે લોકો બીજા રાજ્યમાં જ્યારે આવી ઘટનાઓ ઘટે છે ત્યારે મીણબત્તી લઈને વિરોધ કરે છે, ત્યાંના સીએમનું રાજીનામું માંગે છે, એવા કેટલાય લોકો આ ઘટનાથી એક મૌન સેવીને બેઠા છે, મૌની બાબા બનીને બેઠા છે. કેમ ભાઈ, આ દીકરી આદિવાસી દીકરી હોય કે ગમે તે હોય, એ કઈ 6 વર્ષની દીકરી, એને શું વાંક હતો એને પીખી નાખવા માટે આવી? માત્ર ને માત્ર એ આચાર્ય આરએસએસની, અરે ભાજપની ભગીની સંસ્થા આરએસએસ નો જિલ્લાનો પ્રમુખ હતો, વિશ્વ હિન્દુ પરિષદનો પ્રચારક હતો, એટલા માટે નથી બોલતા. જે પણ નેતાઓ હવે ત્યાંથી એ દીકરીનું જે ઘર છે એનાથી જસવંતસિંહ ભાભોરનું ઘર કદાચ હશે તો 1 કિલોમીટર કે 500 મીટર પર છે. એમના નાના ભાઈ શૈલેષભાઈ જે હમણાં ધારાસભ્ય છે એનું ઘર પણ ત્યાં જ છે. તો કેમ દીકરીની મુલાકાત 10 દિવસ સુધી એ લોકોએ નથી લીધી? આજે ત્યાં જેનીબેન ઠુમ્મર જાય, ચૈતરભાઈ વસાવા જાય, ઈસુદાનભાઈ ગઢવી જાય, ગોપાલભાઈ ઇટાલિયા જાય, એટલે એ લોકોએ જવાની ફરજ પડી છે. એટલા માટે હું કેમ છું કે કેટલીક બધી એ લોકોમાં એ માનસિકતા કે પોતાનો જે આચાર્ય છે, પોતાની ભગીની સંસ્થા આરએસએસ નો એ પ્રમુખ હતો અને જે સમાજ સુધારોની મોટી મોટી વાતો કરતા હતા, તો શું આવી સંસ્કારો, એવી સંસ્થાઓ આવા સંસ્કારો આપે છે? તો હું ચોક્કસ માનું છું આમાં સરકાર પણ જવાબદાર છે. કેમ કે સરકારે ટ્રાન્સપોર્ટેશન આપવા માટે તો કરોડો રૂપિયાનું બજેટ બનાવેલું છે.
કેમ ટ્રાન્સપોર્ટેશન સરકાર નથી આપી શકતી? તો આવા આચાર્યની ગાડીમાં અમારે બેસાડવું પડે ભાઈ. મુખ્યમંત્રી, અરે શિક્ષણ મંત્રી ખુદ જવાબદાર છે, એમણે ટ્રાન્સપોર્ટેશન આપવું જોઈએ ને બાળકોને. બધી જોગવાઈ છે, કેમ નથી આપી શક્યા? એટલા માટે જ હું કેમ છું કે આદિવાસી વિસ્તારોમાં શિક્ષણને લઈને આવી ઘણી સમસ્યાઓ છે અને જે પણ આ ઘટના ઘટી છે ખૂબ જ નિંદનીય છે. અને મેં તો કેમ છું, આ રાક્ષસી કૃત્ય છે. આ નરાધમને એવી સજા આપવી જોઈએ, એવો દાખલો બેસાડવો જોઈએ કે આવા ઘણા અંદરો અંદર સમાજમાં ફરતા હોય એ લોકો ફરી આવી કોઈ હિંમત જ ના કરી શકે. હવે શું વાંક હતો આ ફૂલ જેવી દીકરીનો જેની સાથે આવું કૃત્ય કરવામાં આવ્યું? એટલા માટે અમે સરકાર પર માંગ કરીએ છીએ, આ પરિવારને સહાયના રૂપે 50 લાખ રૂપિયાનો સહાય ચૂકવે, ટ્રાન્સપોર્ટેશન કેમ નથી મૂકવામાં આવ્યું એનો ખુલાસો કરે અને ફાસ્ટેગ કોર્ટમાં આ કેસ ચલાવીને આ નરાધમને ફાંસીએ લટકાવવામાં આવે એવી અમે માગણી કરીએ છીએ.
સાથે સાથે ચૈતરભાઈ, જે રીતે આદિવાસી વિસ્તારોની અંદર સ્કૂલની પરિસ્થિતિ છે, કારણ કે જ્યાં સ્કૂલ છે ત્યાં શિક્ષક નથી અને સ્કૂલ છે તો ઘરેથી, ગામડેથી ઘણી બધી દૂર છે, એટલે નાના નાના જે પોકેટ્સ બનેલા છે આદિવાસી વિસ્તારમાં ત્યાંથી ઘણી દૂર છે. તેવામાં હવે તમે લોકો શું કરો? કારણ કે તમે પણ આદિવાસી ધારાસભ્ય છો, તમે તમારા વિસ્તારની અંદર પણ આવી જ સમસ્યા આવતી હશે.
ટ્રાન્સપોર્ટેશનની જોગવાઈ છે, એના માટે અલાયદું બજેટ ફાળવી દીધું છે, તો એ ટ્રાન્સપોર્ટેશન ચાલુ હોવું જોઈએ દરેક જગ્યાએ. ત્યાં કેમ નથી ચાલુ એ તો શિક્ષણ મંત્રીએ જવાબ આપવો જોઈએ. સાથે સાથે અનેક વિસ્તારોમાં શિક્ષકોની ઘટ છે, શાળાઓના ઓરડાઓ નથી અને આવા અનેક બનાવો જ્યારે બનતા હોય છે ત્યારે જ આપણું બધાનું ધ્યાન જાય છે. પણ એ સરકારની બેદરકારી છે. સરકારે વરવી વાસ્તવિકતા સ્વીકારવી જોઈએ. એક બાજુ આપણે બેટી બચાવો બેટી પઢાઓની વાત કરીએ છીએ અને આપણી બેટીઓ સહી સલામત નથી, એ બાબતે આપણે બધાએ ચિંતા કરવી જોઈએ એવું હું માનું છું. અને આવનાર દિવસોમાં જે પણ વ્યવસ્થા હોય, સીસીટીવી કેમેરા મૂકવાના થશે કે ટ્રાન્સપોર્ટેશનની વ્યવસ્થા કરવાની થશે કે આવા લોકોની એક કમિટી બનાવીને એમાં એમની માનસિકતાની તપાસ કરવાનું થશે, તો સરકારે વિચારવું જોઈએ અને આગળ પગલાં ભરવા જોઈએ એવું ચોક્કસ હું માનું છું.
બિલકુલ ચૈતરભાઈ, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.